Hello friend, good afternoon and જય ભવાની. તો જો સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને નાસ્તો પાણી કરીને આપણે જમી કાઢવીને આપણે રેડી થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે બિહાર બાર બિહાર બિહાર જવાનું છે, બિહાર જવાનું છે હવે આપણે.
નાસ્તો નહીં, જમી કારવી લીધું એમ બોલો. બિહાર હવે જવાનું છે બિહાર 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 જઈએ છીએ આપણે.
તો આપણે જવાનું છે બહાર.
ચલો તમે બધા પણ અમારી સાથે બિહાર.
હમ. તો થોડીક આપણે ખરીદી માટે જવાનું છે. ખરીદી માટે શું કામ જવાનું છે એ તો કાંઈ ખબર નથી, પણ આપણે જઈએ છીએ
અને આપણે બેને બસ એમ જ કરી લઈએ, એટલે કાંઈ અચાનક જવાનું થાય તો કાંઈ ખરીદી ગોતવી ન પડે.
તો કાંઈ ગોતવી ન પડે.
અને આપણે બે નથી જતા, ઘણા બધા આવે છે, તો એ આગળ આગળ આપણે વ્લોગમાં જોઈએ કે કોણ કોણ આવે છે અને આપણે શું ખરીદી કરીએ છીએ. તો આપણે પહેલાં જઈશું ઝુડિયોમાં, કારણ કે આપણી મોસ્ટ ઓફ બધી બધાની કોમેન્ટો હોય છે કે તમે શોપિંગ ક્યાંથી કરો છો, તો આપણી મોસ્ટ ઓફ બધી શોપિંગ ઝુડિયોમાંથી જ હોય છે અથવા એફ એફબીબીમાંથી હોય છે.
ચાચા ભાગની ખરીદી ઝુડિયોમાં હોય આપણે.
તો આપણે પહેલી પ્રાયોરિટી ઝુડિયોને આપશું, પછી જો ત્યાં મજા ન આવે તો પછી આપણે કંઈક આગળ વધશું. તો મારે હજી જો ફ્રેશ તો થઈ ગઈ છું, જમ્યું આપણે. એમ એવું છે કે ભરત આજ બાર વાગ્યે જાગ્યા અને પછી જાગ્યા એટલે પછી આપણે કાંઈ સવારનો ચા ભાખરીને એવું ન બનાવ્યું, ડાયરેક્ટ બપોરનું જમવાનું બનાવી નાખ્યું. એટલે કાંઈ બાર વાગે તો ચા ભાખરી એને ખવડાવાય નહીં, એટલે એના લીધે પછી એને ચા ભાખરી કરી દો તો એના લીધે મારે ભૂખ્યું રહેવું પડે. તો કીધું આપણે રસોઈ જ બનાવી નાખીએ. તો બપોરની જો આપણે રસોઈ બનાવી નાખી હતી અને હવે જમી કારવી લીધું છે ને અત્યારે દોઢ વાગ્યો છે, તો બધાએ નક્કી કર્યું છે તો કીધું ચલો જઈ આવીએ. તો ચલો ફટાફટ હું માથું ઓળવી નાખું અને પછી આપણે જવા માટે નીકળીએ.
આપણે ઝુડિયોમાં આવી ગયા ને આ લોકો ઝુડિયામાં આવીને બેસી ગયા અને આ છોકરાએ કપડાં બે ત્રણ જોડ લઈ લીધા અને આ છોકરાએ બે ત્રણ જોડ કપડાં લઈ લીધા અને આ ભાઈ હજી કાંઈ નથી લીધું, આ ભાઈએ કાંઈ નથી લીધું.
હા ફોન રાખજો. થેલો ભરીને કપડા લઈ લીધા છે તમારે ક્યારે લેવાનું ભરત?
બા અમારે હમણાં લેવાનું જ છે.
ક્યારે પણ હમણાં
હા અત્યારે જ તે હમણાં.
પાક્કું ને?
હા
તો ઓલા બે ક્યાં ગયા? કૃષ્ણાબેન ને
ઈ આમ લેવા ગયા. તો આખું બેગ ભરી લીધું છે આપણે. આ બધાની થઈને ખરીદી છે આ જેટલા.
આમ પણ જોવો તો ખરી, ઉચકાતોય નથી બે. હવાને કઈ ખંતાડીને ભાગી જાય કેમ થાય?
તો આમ જો તું અહીંથી લઈને દોડવા મળી.
હું લઈને થોડું તમને કેમ બહાર નીકળવા?
અમે આમથી હાલવા મળીએ ને તું આમ જા ને એમ આમ જાય.
એ વાત
તો અમે એને નથી ઓળખતા, કહી દઈએ ને.
હા, હવે આમ જાવું છે કે આમ જાવું છે?
હા એમ.
કોણ છોકરાઓને કોણ ખાવો તો તમને કોને ખવડાવી ગયો? કાલનો વિડીયો તારો મંડાણો તો ફોન પર. તો જો આ બધા એ વસ્તુ લઈ લીધી છે અને હવે બિલ કરાવે છે. ભૂક્કા કાઢી નાખ્યા છે બધા એ વસ્તુના.
શું થયું હે?
સારું છે.
સારો લાગ્યો કાના પણ ખંભે કપડા રાખીને.
હું જાય
એ રુદ્ર, તારા કપડા લીધા? કેટલા લીધા? બે, ત્રણ લીધા. અરે વાહ. ધ્રુવ, તે લીધા? કેટલા જોડી લીધા? તે કેટલા જોડી લીધા?
ત્રણ શર્ટ, બે ચડ્ડા, બે પેન્ટ.
ઓય બાપા, ભૂક્કા કાઢ નાખ્યા તાર પપ્પાને તો આ છે ને, ભૂક્કા કાઢ નાખ્યા પૈસાના. રુદ્ર, ક્યાં વયો ગયો તું? હાઉકલી, એ હાઉકલી, સિંહ પાંજરામાં પુરાઈ ગયો મારો સિંહ, પાંજરામાં પુલાઈ ગયો. બહાર આવી જા બેટું. હાલો હાલો, આમ જઈએ છીએ કોણ ખાવા હો, આમ કોણ ખાવા જઈએ. હાલો, ઊભો થઈ જા.
હા, ઈ તો કોણ બાટું તો એમ બધું.
હા, એમ કોણ હાટું તો ઈ ઊભો થઈ જાય ફટાફટ.
તો અમારે જગાભાઈએ બહુ લાંબુ બિલ બનાવ્યું છે, સાત હજારનું બિલ બનાવ્યું છે. અમારે જગાભાઈ એકલા એ ઊંચું કામ કર્યું છે.
એકલા નહીં, અહીંયા હું
ચાર હજાર નું કાનાનું બન્યું છે. તો જો આપણે શોપિંગ કરીને બહાર આવ્યા ને બધાને કોણ ખાવા થા, તો આપણે કોણ લઈ લીધા છે. અને આ લોકોને કેન્ડી ખાવી હતી, તો આ લોકોએ કેન્ડી લઈ લીધી. તમે કેમ કોણ ન લીધો ભરત?
ઘણા
જગાભાઈ જગાભાઈ પૂરું કરી ગયા કેન્ડી.
બહુ ઉતાવળ છે.
હા, એમ તો જો ફાઇનલી હવે આપણે બધી વસ્તુ લઈ લીધી છે અને સૌ સૌના ઘરે જવા માટે સૌ નીકળી ગયા છીએ. અને આપણે બોકાનું પાછું બાંધીને આપણા ઘરે જવા નીકળીએ છીએ, કારણ કે તડકો સખત નો છે. આપણે આવી ગયા છીએ ઘરે અને આવીને હાશકારો થયો, કારણ કે એવો તડકો ગજબનો હતો ને કે એની કોઈ વાત નહીં. ભરત, કેવો તડકો લાગ્યો?
બહુ
બહુ લાગ્યો? ભૂકા કાઢ નાખ્યા ને? કેમ માથું પકડી લીધું?
માથું ચડી ગયું તડકાનું.
હાય, મને તો હાફ ચડી ગયો. એક તો તડકો અને પ્લસ દાદરા ચડીને આવી. અલા, પંખો તો કરો બકુડા. હાશ હાયમાં, હુઈ જાઉં ઘડીક તમારે?
બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ
પોણા પાંચ થયા છે, હુઈ જાવ સાડા પાંચ લગી ભરત,
એમ જ.
હો ને.
તો આપણે અડધો કલાક રેખો આરામ કરી લીધો ને આરામ કરીને હવે હું જાઉં છું મારા કામે. અને આ હજી લાંબી થઈ છે, એને તો હજી ઊંઘ આવે છે, કેમ કે તડકો એવો લાગી ગયો ને એના લીધે ઊંઘ વધારે આવે.
આ શું ઊંઘ આવે છે મારે થોડી.
કા
આ આ બહુ દુખે છે મને આજ.
હાથ દુખે એમ. તો ચાલો આપણે આપણા કામે જઈએ અને એ ઘડીક આરામ કરી લે. ફાઇનલી જો હું ઘરે આવી ગયો, મારું કામ બામ કરી લીધું. કામ કરીને આવીને હવે મોબાઈલમાં આઈપીએલ જોઉં છું અને આ મોબાઈલમાં ગેમ રમે છે અને બગા ખાય છે.
ઊંઘ આવી નહોતી મને કાંઈ.
અને એને મને કર્યો ફોન કે જમવા જમવાનું કેમ છે? મેં કીધું હું આવું ને પછી બનાવજે ગરમા ગરમ, કેમ કે ભૂખ લાગી છે પણ ગરમા ગરમ ખાવું છે. કીધું હું પહોંચી જાઉં ને પછી બનાવજે. હે કેમ ઢેરડી ચડાવી તે?
હું બકા કાંઈ નહીં, શેની ઢેલડી?
મેં કીધું આ કેમ ઢેરડી ચડાવી?
એમાં હે ની ઢેલડી હે ને.
હા હા, હુઈ જા હુઈ જા બગા હવે તને કહું હુઈ જા બગા હવે.
હમ તો જો ફાઇનલ હવે આપણે જમવા બેસી ગયા છીએ. તો અત્યારના જમવામાં મેનુમાં છે ભાખરી, તિખારી અને ભરત છે ને તિખારીની અંદર ગાંઠિયા નાખીને ખાય અથવા શીંગ નહીં ભરત, ખારી શીંગ હોય તો એ ખાય તો એને ટેસ્ટ વધારે આવે.
તીખારી ગાંઠિયા નાખી, સિંગ કે ગાંઠિયા.
અને આપણી માટે છે પુલાવ. તો ચલો બધા જમવા માટે.
ચાલો જમવા. ભાખરી, તીખારી અને પુલાવ,
દૂધ પાપડ શેકવો છે તો શેકી દઉં નહીં ને
દૂધ નહીં નહીં આપણે ગોળ ક્યાં છે? ગોળ
ગોળ એરું ઉપર જોયું.
હાલો ગોળ.
તો ચલો બધા જમવા માટે.
તો જો રાતના બાર વાગ્યા ને બાર વાગ્યે એને ઝૂલો બાર ખાવાનું મન થયું તો મને અત્યારે અત્યારે મને અડધી રાતે એને ઝૂલો બાર લેવા મોકલ્યો.
ઓગળી ગઈ ભરત, ઓગળી ગઈ છે.
કંઈક ઠંડુ ખવડાવો, કંઈક ઠંડુ ખવડાવો, ક્યાર નહીં કહેતી હતી. બરાબર અગિયાર વાગ્યાની મને કહેતી હતી કંઈક ઠંડુ ખવડાવો, ઠંડુ ખવડાવો. તો મેં કીધું તું નામ તો દે કંઈક ઠંડુ, ને હમણાં ફ્રીજમાં તને બરફ લાવી નાખી દઈ. મેં કીધું અત્યારે એને બાર વાગે મને કીધું કે હવે મારે ઝૂલો બાર ખાવી. મેં કીધું હવે જો દુકાનો ખુલ્લી હોય તો તને લાવી દઉં. તો ભાગશાળી કે ખુલ્લી હતી એટલે લેતો આવ્યો. તો એની હાટુ ઝૂલો બાર લાવ્યો ને મેં કીધું મારી હાટુ કોલ્ડ ડ્રિંક્સ લેતો જાઉં. તો હું મારી હાટુ કોલ્ડ ડ્રિંક્સ લાવ્યો. એને ફટાફટ ઓગળી ગઈ ઝૂલો બાર.
મને કે ફ્રીજમાંથી બરફ ખવડાવી દઉં.
પણ ઈ કાંઈક ઠંડુ, ઈ કે કાંઈક ઠંડુ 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 જ.
બરફ નથી ખાવાનો મેં કીધું.
મેં કીધું ઠંડુ બરફ લાવીને આપી દઉં, બીજું શું.
આપણી કેન્ડીમાં ઝૂલો બાર આપણી ફેવરિટ કેન્ડી છે. તો કોની કોની ફેવરિટ કેન્ડી ઝૂલો બાર છે એ કોમેન્ટમાં કહેજો.
તું ખાઈ લે, આપણે ઓગળી જાય આટલી બહુ જાય.
ફટાફટ ખાઈ લીધી મેં, નકર ઓગળી મારું ઓછાન બગાડે. હજી કાલ ચેન્જ કર્યો છે.
આ ખૂટતી નથી, ખૂટતી નથી હવે.
હે, મારે જગ્યા નથી, ગમે એમ કરીને પીવી જ પડશે તમારે.
થોડી પી જા,
નહીં, મારો ઝૂલો બારનો ટેસ્ટ વયો જાય.
મૂકી દઉં ફ્રીજમાં તો.
હમણાં ખૂટી જાહે તમારથી, હું ઘડી કામ રાખું ને.
ના ના, તો હું ફ્રીજમાં મૂકી દઉં. તો તાર પીવું હોય તો પી જા ભાઈ, હું ફ્રીજમાં મૂકી દઉં.
કેમ બહુ કાલા થાવશો?
પેટ ફૂલ થઈ ગયું મારું.
દોઢ ભાખરી ખાઈ ગયા એમાં પેટ ફૂલ ફૂલ ટમી ફૂલ થઈ ગયું ભરતસિંહનું.
આજ આજ ખાઈ ગયા ને
એમાં એવું છે કે એને બે ત્રણ દિવસથી મજા નહોતી, તો આજે થોડુંક સારું લાગ્યું એટલે આજે પેટ ભરીને જમ્યા.
એટલે કઈ ખાધું નહોતું.
બે ત્રણ દિવસથી બહુ જમતા નહોતા નહીં ભરત? જ્યુસ ને એવા ભરત હતા, જ્યુસ ને એવું જ પીવડાવતી થયું એને.
દોઢ દિવસ તો ક્યાં કઈ ખાધું છે.
હા, એમ બે ત્રણ દિવસ તો જ્યુસ ને એવું જ પાયું એને. કીધું આમ થોડુંક શું કહેવાય, હળવું હળવું થોડુંક ખાઈ પીવે ને તો પેટમાં થોડીક શાંતિ મળી જાય. પણ આજે એને સારું હતું ને તો આજે એને ભરપેટ જમ્યા. બપોરે ભરપેટ ન જમ્યા તો શાક ને રોટલી ની ભરપેટ જમ્યા ને અત્યારે ભરપેટ જમ્યા.
હા, બપોરે ભરપેટ જ તે. ટૂંકમાં આજ આજ ખાધું વ્યવસ્થિત.
ને જો આપણે આ કુલર બહાર કાઢ્યું છે, પણ અહીંયા બારીથી સરસ પવન આવે છે ને બારીમાંથી, એટલે હજી ચાલુ કરવાની જરૂર નથી પડી. શું કેવું ભરત તમારું?
નહીં,
નહીં, હજુ એક વાર ચાલુ નથી કર્યું, પણ આપણે બહાર અંદર હતું ને તે બહાર કાઢી લીધું છે. ઇનકેસ આપણે કીધું રાત્રે ગરમી થાય તો સ્ટાર્ટ કરવા થાય, પણ હજી લાગતું નથી જરૂર પડશે એમ. સરસ પવન આવે છે બારીએથી, નહીં ભરત?
અમે હોત તો
હા, મેં ત્યાં તો બહુ ગરમી થતી હતી, બહુ જ થતી હતી.
ગરમી થતી હતી, ત્યાં કાઢવું પડતું હતું આપણે કુલર.
ત્યાં તો અગાસીમાં જ જવું પડતું હતું. અહીંયા તો જો મસ્ત મજાની મોટી બારી છે ને, અને ઓલા રૂમમાં તો બાલ ગેલેરી છે, એટલે આપણને બહુ તડકા પડશે ને તો એવું લાગે ને તો બસ આપણે ગેલેરીમાં જ સૂશું.
ગેલેરી
એક ખાટલો તો છે જ, અને એવું લાગે તો હે.
ઉપર ઉપર
હા, અગાસી ખાલી છે આખી. જોઈએ હવે હજુ, અને જો આવું ને આવું રે આખા ઉનાળામાં તો તો કાંઈ જવાનું જ નથી, જરૂર નથી જવાનું.
તો જરૂર જ નથી, તો જરૂર જ નથી.
તો જો વાગી ગયા છે અત્યારે રાતનો એક, અને આપણે ગુલ્ફી બુલ્ફી ખાઈ લીધી અને આપણે એકાદું મૂવી ચડાવ્યું હતું, સરસ મજાનું મૂવી બૂવી જોઈ લીધું. અને આજે હવે આપણે રૂમમાં સુવાનું છે. તો આપણે જોઈએ રૂમમાં આવી ગયા છીએ અને હવે નીંદર એ બહુ આવે છે, કારણ કે આજે આખો દિવસ આપણે આમથી આમ ને આમથી આમ આટા માર્યા એટલે થાકીને ટે થઈ ગયા છીએ. તો કીધું હવે સૂઈ જઈએ. અને ઓલરેડી એક વાગી ગયો, ખબર નહીં ઉનાળામાં મોડે સુધી ઊંઘ જ નથી આવતી, ગરમીના લીધે હોય કેમ હોય ને નથી ખબર, પણ એક દોઢ તો થઈ જ જાય છે. આપણે ગમે એટલી સુવાની ટ્રાય કરીએ ને તો એક દોઢ તો વાગી જ જાય છે, એની પહેલાં આપણને ઊંઘ જ નથી આવતી. અને ભરત જો નાવા ગયા છે અને આપણે નાહી ધોઈને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને એને બાકી હતો તે નાવા ગયા.
તો કીધું એ નાહી ધોઈને આવે ત્યાં આપણે વ્લોગને એન્ડ આપી દઈએ, એટલે પછી સીધા આપણે સૂઈ જાય. પછી છે ને સૂઈ જાય છે ને પછી વ્લોગને એન્ડ આપતા ભૂલાઈ જાય છે ઘણા વ્લોગ. આવી રીતના પછી જવા દઈએ આપણે. તમે રાત પહેલાં એન્ડ આપી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.